વધુ છે, શું કહેશો?
જે શિષ્યવૃત્તિની ચાર પ્રકારની આપણી યોજનાઓ છે એમાં જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, નમો લક્ષ્મી, નમો સરસ્વતી, આ ચારે ચાર યોજનાઓમાં વિદ્યાર્થી સારું પ્રદર્શન કર્યું છે. અને આપણા લગભગ સીજીએમએસ જ્ઞાન સાધનામાં પચીસ હજાર જેટલા જે ઇન્ટેક છે આખા મેરિટ લિસ્ટનો આખા રાજ્યમાં, એમાં નવસો નવ્વાણું જેટલા આપણા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. નમો લક્ષ્મીમાં આપણી પાસે પાંત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ કન્યાઓ લાભ લઈ રહી છે અને નમો સરસ્વતીમાં પચીસ હજાર જેટલી વિદ્યાર્થીની વિદ્યાર્થી કુમાર કન્યા લાભ લઈ રહ્યા છે. આ બધી યોજનાઓમાં જો જોવા જઈએ આપણે તો જ્ઞાન સેતુમાં ત્રણ હજાર રૂપિયા, ત્રણ ત્રણ છ હજાર રૂપિયા મળે છે અને જ્ઞાન સાધના છે એમાં પાંચેક હજાર રૂપિયાથી ઉપર આપણને મળે છે. નમો લક્ષ્મી, નમો સરસ્વતીમાં દસ વીસ વત્તા ત્રીસ એટલે પચાસ હજાર રૂપિયાનો આર્થિક લાભ વિદ્યાર્થીઓને મળે છે.
આની અંદર સાહેબ, કેટલા વિદ્યાર્થીઓને કેટલી કેટેગરીમાં આ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, શું કહેશો?
વિદ્યાર્થીઓ પરીક્ષા તો આપી શકે છે, પરંતુ જ્યારે એ વિદ્યાર્થીઓને વેરીફાઈ કરવાનું આવે છે ત્યારે એ વિદ્યાર્થી સૌથી પહેલાં તો સરકારી અથવા તો ગ્રાન્ટેડમાં ભણેલો હોવો જોઈએ અથવા તો આરટીઈ અંતર્ગત એને પ્રવેશ મેળવેલો હોવો જોઈએ, તો અને તો જ એને જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. ત્યાર પછી નમો લક્ષ્મી, નમો સરસ્વતીમાં એ લાભાર્થી જે હોય એને પાંચ પાંચસો રૂપિયા દર મહિને મળવાપાત્ર થાય અને દસ મહિનાના પાંચ હજાર અને બીજા દસમા ધોરણના પાંચસો ગુણ્યા દસ એટલે પાંચ હજાર.
ટોટલ શિષ્યવૃત્તિ બાળકને કેટલી મળે છે, શું છે?
ટોટલ શિષ્યવૃત્તિ જોવા જઈએ તો પચાસ હજાર નવ દસમાં મળે છે અને બીજી શાળાઓને પણ લાભ મળે છે. સરકારી શાળાઓ સિવાય જે શાળાઓ ખાનગી છે તો એમને બાવીસ હજાર રૂપિયા જ્ઞાન સાધનામાં મળે છે, જ્ઞાન સેતુમાં વીસ હજાર રૂપિયા મળે છે. એટલે એકાદ લાખ રૂપિયા જેવો આર્થિક સહયોગ સરકાર દ્વારા આવી શિષ્યવૃત્તિની યોજનાઓથી આપવામાં આવે છે.
ખેડા જિલ્લાના કેટલા તાલુકાઓનું પરિણામ સારું આવ્યું છે, શું છે?
ખેડા જિલ્લામાં જોવા જઈએ તો આપણી પાસે પાંચ નવસો નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓનું પરિણામ આપણને મળ્યું છે. એમાંથી કપડવંજ તાલુકાના બસો ત્રીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે અને મહેમદાવાદ તાલુકામાં એકસો બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે અને નડિયાદ તાલુકામાં એકસો બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ આવેલા છે.